નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવાગઢ ચાંપાનેર માચી ખાતે ચાંપાનેર હોટલ પાસે આવેલા ગુજરાત ટુરિઝમના પાર્કિંગની બાજુમાં આવેલ જિલ્લા પંચાયતની ખુલ્લી જગ્યામાં બે રોકટોક યાત્રાળુઓ પાસેથી પાર્કિંગના નામે ઉઘાડી લૂંટ ચલાવવા નકલી પાર્કિંગ અને નો અહેવાલ દિવ્ય ભાસ્કરમાં પ્રસિદ્ધ થયા બાદ હાલોલ પ્રાંત અધિકારીની સૂચના મુજબ હાલોલ મામલતદાર દ્વારા તપાસનો ધમધમાટ સાથે હાલોલ ડીવાયએસપી દ્વારા પણ તપાસ હાથ ધરાઈ છે. મામલતદાર દ્વારા પાર્કિંગ સ્થળનો પંચ કર્યા પછી પાર્કિંગ સંચાલકોના નિવેદનો નોંધાવી કામગીરી હાથ ધરાઈ છે, તો બીજી તરફ ડીવાયએસપી દ્વારા પણ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે. ઘટના અંગેનો અહેવાલ પ્રાપ્ત દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ હાલોલ ડીવાયએસપી દ્વારા જિલ્લા પોલીસ વડાને અહેવાલ મોકલવામાં આવશેની જાણકારી મળી છે. જિલ્લા પંચાયતની જગ્યામાં વર્ષોથી પાસ પરમિટ વગર રોજના ત્રણ હજાર કરતાં વધુ વાહનો પાર્ક કરી યાત્રાળુઓ પાસેથી કારના સો અને ટુ વ્હીલરના ત્રીસ લખેલી તારીખ સહી સિક્કા વગરની પહોંચ આપી રોજના એક લાખ ઉપરાંત એકઠા કરાતા હોવાનું બહાર આવ્યું છે. અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ આજે પાર્કિંગ સંચાલક દ્વારા પાર્કિંગની બુક બદલી નાખી સોની જગ્યાએ પચાસ અને ત્રીસની જગ્યાએ વીસની પાવતી આપતી હોવાનું ભાસ્કરનો રિયાલિટી ચેક સામે આવ્યું છે. નકલી પાર્કિંગના પર્દાફાશ સાથે યાત્રાળુઓ પાસે પાર્કિંગના નામે થતી ઉઘાડી લૂંટને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પાવાગઢ વડતાલના સરપંચ દ્વારા નકલી પાર્કિંગના સંચાલકો સામે પોલીસ ફરિયાદ સહિતની શિક્ષાત્મક કાર્યવાહીની માંગ કરાઈ છે. પાવાગઢ માચી ખાતે ચાલતા ગેરકાયદેસર પાર્કિંગનો પર્દાફાશ થયા બાદ પાવાગઢ વડતાલના સરપંચ પાવાગઢ વડા તલાવના સરપંચે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી ચાંપાનેર ખાતે ગુજરાત ટુરિઝમ વિભાગ દ્વારા આજ દિવસ સુધી ટેન્ડરિંગ કે કોઈ ઇજારો આપ્યો નથી. જિલ્લા પંચાયતની જગ્યામાં ચાલતા નકલી પાર્કિંગ સંચાલકો સામે સરકારની જમીન પર ગેરકાયદેસર કબજો કર્યો હોય, લેન્ડ ગ્રેબિંગ જેવી પોલીસ ફરિયાદ સાથે આટલા વર્ષોથી લાખો કરોડો રૂપિયાની હેરાફેરી થઈ હોય, તેનું ઇન્કમટેક્સ, જીએસટી સહિતના સરકારના કરોડો રૂપિયાની ચોરી કરી હોય તેની તટસ્થ તપાસ થાય અને દાખલો બેસે તેવી શિક્ષા થવી જોઈએ, જેનાથી પાવાગઢ દર્શને આવતા યાત્રાળુઓનો વિશ્વાસ તંત્ર પર બન્યો રહે તે જરૂરી છે.
એટલે શું કહેશો?
સર, આ પાર્કિંગ જે પાવાગઢનો માચી ખાતે જે પાર્કિંગ છે એ પાવાગઢ માચીમાં જે ચાંપાનેર હોટલ છે એની બાજુમાં જે જિલ્લા પંચાયત જગ્યા જિલ્લા પંચાયત જે જગ્યા આવેલી છે એ જગ્યામાં બિલકુલ ગેરકાયદેસર પાર્કિંગ ચાલે છે, બિલકુલ નકલી પાર્કિંગ ચાલે છે અને આ પાર્કિંગમાં કોઈ પ્રકારની પાવતી આપવામાં આવતી નથી અને આ પાવતી જે આપે છે એ કોઈ સહી સિક્કા કે કોઈ એજન્સી કે કોઈ પ્રકાર કોન્ટ્રાક્ટરની કે કોઈ વસ્તુ લખેલી આવતી નથી, એટલે બિલકુલ બોગસ પાર્કિંગ આગળ ચાલે છે. ત્યારબાદ આ આ પાર્કિંગમાં લગભગ દરરોજની એક લાખની ઉપરની આવક થાય છે અને લગભગ છેલ્લા પંદર વર્ષથી આ પાર્કિંગ ગેરકાયદેસર પાર્કિંગ ચાલે છે અને આ આના લીધે સરકારમાં પણ લાખો રૂપિયાનો ચૂનો લાગેલો છે. અને જ્યારે કોઈ પૂછે તો કે ભાઈ અમારે અમારે પાર્કિંગની એજન્સી લીધી છે, અમે અમે લોકોએ ટેન્ડર લીધું છે, આવી ખોટી વાતો કરી અને સરકારને લાખો રૂપિયાની આવકનો ચૂનો લગાવ્યો છે. અને આ આ જે સંચાલકો છે એ લોકો આજે છેલ્લા પંદર વર્ષથી પાર્કિંગ કરતા હોય અને ગેરકાયદેસર પાર્કિંગ કરતા, એકદમ બોગસ પાર્કિંગ કરતા હોય, તો આ લોકોએ કરોડોનો ચૂનો સરકારને લગાડ્યો છે. તો આ આની પાછળ કયા કયા વ્યક્તિનો હાથ છે, કયા કયા વ્યક્તિઓ આની અંદર સંડોવાયેલા છે અને કયા લોકો આને સપોર્ટ કરે છે એનું પણ તપાસ થવી જોઈએ. ત્યારબાદ આ આ જે સરકારી જગ્યા જગ્યા છે જે જિલ્લા પંચાયતની, તો તે સરકારી જમીનની અંદર આ લોકોએ ગેરકાયદેસર પ્રવેશ કરીને જે પાર્કિંગ કર્યું છે તો એ લોકો સામે પણ પોલીસ કેસ થવો જોઈએ. અને જે આ ખોટી આવકો ઊભી કરી છે એ તમામ આવક આવકનો ઇન્કમ ટેક્સ કે કોઈ પ્રકારની આ લોકોએ કોઈ પ્રકારનો ટેક્સ પણ ભરેલ નથી સરકારશ્રીને, તો આ આની સામે જે જિલ્લા પંચાયતની જગ્યા છે એમાં ગેરકાયદેસર પ્રવેશ કર્યો છે તો એની સામે લેન્ડ એન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થવો જોઈએ અને પોલીસ કેસ પણ થવો જોઈએ અને યોગ્ય કાર્ય થવી જોઈએ એવી મારી સરકારશ્રીને વિનંતી છે. મારું નામ હાજાભાઈ ચારણ છે, વડા તળાવ સરપંચ છે.